સુરત શહેર SOG પોલીસે રૂપિયા નવ હજારની બનાવટી ચલણી નોટ સાથે બે ઇસમને ઝડપી પાડ્યા હતા અને આગળની વધુ કાર્યવાહી શરૂ કરી હતી. સુરત શહેરમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે સુરત શહેર SOG દ્વારા રૂપિયા નવ હજારની બનાવટી ચલણી નોટ સાથે બે ઇસમને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પુણાગામ વિસ્તારમાંથી SOG પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી. બનાવટી ચલણી નોટ પ્રકરણમાં ડીસીપી રાજદીપસિંહ નકુમની પત્રકાર પરિષદ યોજી હતી અને SOGની ટીમને છેલ્લા પંદર દિવસથી માહિતી હતી કે પાનના ગલ્લા અને શાકભાજીની લારી પર બે ઇસમો બનાવટી ચલણી નોટો વટાવી રહ્યા છે, જે અંગે માહિતી મળતા તપાસ કરી બે ઈસમોને ઝડપી પાડતા એક ઈસમ પાસેથી પાંચ તેમજ બીજા ઈસમ પાસેથી ચાર હજારની બનાવટી ચલણી નોટો મળતા ધરપકડ કરી હતી. આ બંને પાસેથી હાઈ ક્વોલિટીની બનાવટી ચલણી નોટો મળી આવી છે, જેમાં સુરેશ નામનો ઈસમ સાત ગુનાનો આરોપી છે અને અગાઉ એનઆઈએના હાથે પણ ઝડપાઈ ચૂક્યો છે. બનાવટી ચલણી નોટોનું નેટવર્ક પશ્ચિમ બંગાળથી ચાલતું હોવાનું પોલીસ સામે આવ્યું હતું. આરોપીઓ પશ્ચિમ બંગાળમાં અસલી નોટો લઈ નકલી નોટો લાવતા હતા. આરોપી પાસેથી મળી આવેલું મશીન એમેઝોન પરથી મંગાવ્યું હતું. આ અંગે એનઆઈએમાં ગુનો નોંધાયો હોવાથી એનઆઈએ એજન્સીને પણ જાણકારી કરવામાં આવશે. આરોપીઓ બનાવટી ચલણી છ લાખની નોટો પશ્ચિમ બંગાળથી લાવ્યા હતા. ત્યાર સુધી એવું જાણવા મળ્યું નથી કે આરોપી દેશભરમાં નોટો વટાવી છે. આરોપીઓ સુરેશ લાડદરિયા અને વિજય હાલ કેટરિંગના ધંધા સાથે સંકળાયેલા હોવાનું પોલીસ સામે આવ્યું હતું. બનાવટી નોટોના કારોબારમાં શેકેલા માવાનો કોડવર્કનો આરોપીઓ ઉપયોગ કરતા હતા, જ્યારે પશ્ચિમ બંગાળના માલદા ગામના તાહિર શેખ પાસેથી આરોપીઓ નોટો લાવતા હતા, જે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પોલીસ બનાવટી ચલણી નોટ મામલે વધુ તપાસ શરૂ કરી રહી છે.
SOGને ગઈ ગઈકાલે બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ જે છે એ ફેક કરન્સીનો યુઝ કરી અને એને છૂટક વટાવીને પછી જે આપણા ભારત દેશની ઓરિજિનલ કરન્સી છે એ મેળવે છે. તો SOGએ પૂણા ગામની અંદર રેડ કરતા સુરેશ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના બે વ્યક્તિઓ પકડાઈ ગયા. એની પાસેથી એકની પાસેથી સુરેશ પાસેથી પાંચ હજાર અને વિજય પાસેથી ચાર હજાર એમ કંઈ નવ હજાર રૂપિયાની પાંચસોના દરની ફેક કરન્સી પકડાઈ ગઈ છે અને બે આરોપીઓ એરેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ કરતા કે આ નોટો તે ક્યાંથી લાવે, તો તે તેઓ તાહિર શેખ કરીને જે વ્યક્તિ જે પશ્ચિમ બંગાળનો માલદાનો વતની છે તેની પાસેથી એ લોકો બે લાખ આપી અને છ લાખ રૂપિયા એટલે કે એકના બદલામાં ત્રણ નોટો લઈ આવેલા એવું એમણે જણાવેલું હતું. અને આ લોકો જે છે એ ભેગા અને છૂટક જગ્યાઓ કે કોઈ લારી છે, ગલ્લા છે કે કોઈ કરિયાણાની દુકાન છે ત્યાં છૂટક રીતે વટાવતા હતા એવું જાણવા મળે છે. તે ઉપરાંત એમના ઘરેથી એક નોટોને ડિટેક્ટ કરવા માટેનું એક મશીન પણ મળ્યું છે, જે તેઓ એમેઝોન કંપનીમાંથી એમને ઓનલાઈન મંગાવેલું છે. તે ઉપરાંત તેમની પાસેથી એક લાખ રૂપિયા એક લાખ ત્રણ હજારની ચલણી નોટો કે જે ભારતની ઓરિજિનલ ચલણી નોટો છે કે જે આ લોકોએ ફેક કરન્સીના બદલામાં મેળવેલ છે તે પણ મુદ્દામાલમાં સામેલ છે. આ બધું જ મુદ્દામાલની અંદર અમે જપ્ત કરેલું છે. આ જે કરન્સી છે એકદમ હાઈ ક્વોલિટી પેપરની અંદર છાપવામાં આવતી હતી અને તે તેની અંદર વોટરમાર્ક પછી થ્રેડ, સિક્યુરિટી થ્રેડ બધું જ ઉપયોગ કરવામાં આવતો હતો અને આ માલદાથી આ લોકો લઈ આવતા હતા. માલદાવાળો જે આરોપી છે એ વોન્ટેડ છે, એના માટે પણ ટીમ SOG રવાના થશે અને ત્યાં તપાસ કરશે અને માલદાવાળો ક્યાંથી લઈ આવતો હતો, પોતે બનાવતો હતો એ પણ ખબર પડશે અને જો એ એ બાબત ખબર પડશે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત આ લોકો છ લાખ રૂપિયા જે રીતે લાવેલા હતા અને તે ક્યાં ક્યાં એ લોકોએ વટાવે છે કે કોઈને મોટા પાયે ડિલિવરી કરેલ છે એ પણ તપાસ કરીશું અને એમાં જો કોઈ વ્યક્તિને મોટા પાયે ડિલિવરી કરેલો હોય તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, એનઆઈએની ટીમ પણ તપાસ કરવા.
આ જે વ્યક્તિઓ છે એમાં સુરેશ લાઠીદડિયા છે, એનો બિઝનેસ જ આ છે. અગાઉ પણ હાલ બે હજાર સત્તર અઢારમાં પણ પકડાયેલો છે, ત્યારબાદ ડીસીબીમાં પણ એના ગુના દાખલ થયા છે. એનઆઈએની ટીમ પણ ચાર એક વખત એના વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરેલ છે, તો આ ઓફેન્સ બાબતે એનઆઈએને પણ જાણ કરવામાં આવશે અને એ પણ એમાં જોડાશે.